નોટિસ કોને કોને આલી છે?
લિસ્ટ તમે ઓફિસમાં આવીને
ઓફિસમાં આવીને લઈ લો ને ભાઈ લિસ્ટ જેને.
તમે કહો છો 4 જણને નોટિસ આલી, બરાબર છે?
હા, તો ઓફિસમાં આવીને લઈ લો લિસ્ટ.
તો અત્યારે આવું ઓફિસે કેટલા વાગે આવું બોલો?
કાલે આવજો.
કાલે કેટલા વાગે આવું? આ રાઠોડ સાહેબને આવતીકાલ ફોન કર્યા 4થી 5 પર, સાહેબે ફોન રિસીવ નહીં કર્યા. જીબી સ્થળ ઉપર આવેલી, કાલ તમને 4થી 5 ફોન કર્યા પણ તમે સિંગલ ફોન રિસીવ નહીં કર્યો. અને નોટિસ સાહેબ તમે એવું કહો છો કે 4 જણને આલી, બરાબર છે? આખા રોડ પર દબાણ તો ચાલી જ છે. આગળ સંતરામ સોસાયટી 15 ફૂટ બહાર છે, એને કેમ નોટિસ નહીં આલી તમે? તમે એવું કહે છે કે એને નહીં આલી. આ મસ્જિદની આજુબાજુવાળા 4 જણને નોટિસ આપી છે, તો આગળ પેલું ટોયલેટ રોડ ઉપર મૂકેલું છે, કેમ એ ભાઈને નોટિસ નહીં આપી?
આપીશું ભાઈ, જેને જેને આવતું આવશે બધાને આપીશું.
પણ એની સમય મર્યાદા હોય ને સાહેબ, આ થોડો રોડ 5 વર્ષે પૂરો કરવાનો છે.
ભાઈ, તારે ઓફિસ આવીને વાત કરવાની, અહીંયા તમે રોડ ઉપર ગમે તે.
તો ઓફિસ તમે કોઈ ભેગા જ
તમે ઓફિસ ભેગા નહીં થતા, ફોન રિસીવ નહીં કરતા, ફોન રિસીવ નહીં કરતા, ઓફિસ ભેગા નહીં થતા.
10 વાર તો ઓફિસ આવીને ગયા,
જીબી એવું કહે છે કે તમે એમને જવાબ નહીં આપતા.
ઓફિસ પર 10 વાર આવ્યા પણ સાહેબ તમે હાજર નથી હોતા.
આ તો બૂમો પાડવાથી શું થવાનું?
બૂમો કઈ પાડીએ સાહેબ? પહેલાં શાંતિથી પૂછ્યું તાર તો આ ફોન હાથમાં પકડ્યો.
આ તો બૂમો પાડવાનો કોઈ મતલબ નહીં.
તમે સાહેબ
એટલે તમે જવાબ આલો, ફોન બંધ કરીને બૂમો ના પાડો, તમે જવાબ આલો ને. તમે
હાજર હોતા તો અમે
અરે પણ અત્યારે કઈ હું લઈને ફરતો હોઉં કે કોણ?
ડિપ્લોમેટિક જવાબ આપો છો. અરે તમે ઓફિસ આવીશું પણ આગળવાળાને કેમ તમે જવાબ નહીં આલતા, એનું કારણ શું?
હું કઈ લઈને ફરતો હોઉં ભાઈ બંધ?
ના ટાઈમ આપો ને. આપ મારી વાત સાંભળો સાહેબ, આપ
અને અમે સાહેબ સાહેબ કરીને જ બોલીએ છીએ, આડી અવરી રીતે નહીં બોલતા. તમે ટુકરાથી બોલાવો છો.
પણ ઓફિસ આવીને વાત કરજે ને.
વાત કરજે એનો મિનિંગ તમે શું કહેવા માંગો સાહેબ? તમે ના બોલશો રાજાભાઈ વચ્ચે, તમે ઉશ્કેરવા માંગો છો અમને ખોટી રીતે.
એમને કે સાહેબ તમે ટાઈમ આપો, તમે તમે હાજર રહેશો તો અમે આવીશું તમારી પાસે.
કાલે આવો, કાલે આવો, ઓફિસ આવો.
That's it, ખલાસ.
રાઠોડ સાહેબને કાલ સવાર 4થી 5 ફોન કરે કે સિંગલ ફોન તમે રિસીવ નહીં કર્યો. જીબી સ્થળ ઉપર આવી હતી, સ્થળ ઉપર તમને વાત કરવા ફોન કરે, સિંગલ ફોન તમે મારો રિસીવ નહીં કર્યો. એટલે તમે ઓફિસ બોલાવો છો, ઓફિસ હું આવ્યો તમે મળ્યા નહીં. રાઠોડ સાહેબને 4 ફોન કર્યા ઉઠાયા નહીં, અને તમે કહો પહેલાં તું ઓફિસે આવજે. એટલે તમે હોદ્દાનો દુરુપયોગ કરવા માંગો છો?
ભાઈ, તું રહેવા દે ને હવે.
એટલે શું રહેવા દો સાહેબ, શું રહેવા દો?
ચાલો, થઈ ગયું આપણું.
મને જવાબ આપો સાહેબ.
મારે તને જવાબ નહીં આપો, તમને કોઈને જવાબ નહીં આપો.
અરે કોને જવાબ આપશો તમે? એટલે કોને આપવાનો? હું પ્રતિવાદી છું, હું પિટિશનર છું, મારા જાતે હું હાઈકોર્ટમાં તમારે જવાબ આપવાની ફરજમાં આવે.
હા, તો તું ઓફિસમાં આવીને પૂછવાનું ભાઈ, અહીંયા રોડ ઉપર નહીં, હે ને?
ઓફિસમાં તમે મળતા નહીં, ફોન ઉઠાવતા નહીં.
હાલો.
તમે ફોન ઉઠાવતા નહીં, ઓફિસમાં મળતા નહીં, એનો મતલબ શું? જવાબ આપો સાહેબ. આ ખોટી વસ્તુ તમારી.
જો વડીલભાઈ, હું છે ને
આ ભાઈ જે ડોટો કાઢે છે નહીં ચાલે, જવાબ આપવો પડશે. અહીં ઓફિસે મળતા નહીં, ફોન ઉઠાવતા નહીં, એનો મતલબ શું?
હવે તમે શાંતિ રાખો, એક જવાબ આપી દઉં. આ જે માલિકી છે અને એના જે જેટલા બી આવા ઘર આવ્યા હશે એ બધાનું લિસ્ટ બનાવવું પડે પહેલાં.
એ તમારે બનાવવાનું સાહેબ, અમારે થોડું બનાવવાનું.
એ બધું હવે માલિકી હક જ એ લોકો નથી કહેતા, ગ્રામ પંચાયતમાં છે કે નગરપાલિકામાં.
સાહેબ આ બધો પ્રશ્ન તંત્રનો છે, અમારો છે.
હા, તો એટલે એ બધું તો એ લોકો તપાસ કરી લે એને કરશે.
આ ભાઈ એવું કે ભઈલા તું ઓફિસે આવજે, ભઈલા તું ઓફિસે આવજે, આ ભાષામાં વાત નહીં કરવાની સાહેબ.
તમારે નોટિસ જોવી હતી એટલે મેં તમને કીધું ઓફિસમાં આવીને નોટિસ જોજો ભાઈ.
અરે ઓફિસમાં અમારે નોટિસ નહીં જોઈ, અમારે તો કામ જોવું છે. ફોન બી નહીં ઉઠાવતા ને ઓફિસે મળતા નહીં, એનો મતલબ શું?
કોણ ફોન નહીં ઉઠાવતો ભાઈ?
આ રાઠોડ સાહેબને 4 ફોન કરે, મારો કોલ લોગ બતાવો.
પછી
અમે તો જવાબદાર અધિકારીને જ વાત કરીને, બીજા કોને વાત કરીએ અમે?
કાલે બપોર પછી એમને ફિક્સ ટાઈમ 3 વાગે બોલાવી દો, તમે એમને જવાબ આપી દો.
તમારે કાયદાની મર્યાદામાં જવાબ આપવો પડે સાહેબ.
સાહેબ, ભાઈ
તમે અમારા માટે બેઠા છો અને ટુકારા કરીને વાત નહીં કરવાની.
સાઈનો જવાબ મંગાવે ને તમારે
તમે અમારા માટે બેઠા છો,
જવાબ.
રાઠોડ સાહેબ, કાલે તમે બે જણા કાલે નહીં, હવે તુકાર નહીં કરો,
બરાબર મિસ્ટર? ટુકારા કરીને બિલકુલ વાત નહીં કરવાની. તમે અમારા માટે બેઠા છો, એક વાત મગજમાં ફિટ કરી લો અને ડોટો નહીં કરવાની, જવાબ આપીને જવાબનું.
ગરમ. પ્લીઝ પ્લીઝ, તમને એક વાત કરી દઉં, હવે કાલે 3 વાગે છે ને આ લોકો.
એટલે તમારો સાહેબ તમારો ફોન ઉઠાવો, તમે મને પૂછીને કોક નોટિસ ક્યારે આલશો? બે સાહેબોને ફોન કરીને થાકી ગયો, પણ મારો ફોન નહીં ઉઠાવતા. કઈ છે, કઈ બેઠા છે ભાઈ? ભાઈ બારકોસિયા રોડવાળી નોટિસો 4 જ આપી છે, એની નકલ સાહેબે કહું કે ઓફિસેથી લઈ લો, એ લેવા આવે.
કોના માટે, કોણે આપી છે?
બારકોસિયા રોડમાં જે દબાણ શાખામાં તમારા તરફથી નોટિસ આપી છે એ સાહેબ એવું કહું કે નકલ જોઈએ તો ઓફિસેથી લઈ લો. સાહેબ ફોન રિસીવ કરતા નહીં, એટલે હું એ લેવા આવ્યો. તમારું શું કહેવું છે એના માટે આપશો?
કયા સાહેબ? કયા સાહેબ?
પ્રદીપભાઈના રાઠોડ સાહેબ બંને.
બેસો ને, બેસો, હમણાં સાહેબ આવશે તો હમણાં તમને
કેટલા વાગ્યા સુધી બેવું? તો એમણે ઓફિસે કેમ મોકલ્યો રસ્તામાંથી મને?
એમને ખ્યાલ ના હોય, કદાચ સાહેબ બહાર ગયા હોય સાઈડ પર, તો એમને ખબર ના હોય ને.
એટલે શું ખબર ના હોય? ઓફિસ તો હોય છે ને, ઓફિસ થોડા લઈને ગયા જોડે.
અરે સાહેબ, અરે ભલે ને ઓફિસ લઈને નહીં ગયા જોડે, પણ સાહેબને મળીને જાઓ, આપણે થોડી વાર બેસો. રાઠોડ સાહેબ આવશે, 15-20 મિનિટ બેસો.
કેટલું બેસું? કલાક બેવું? કલાકમાં તો આવશે ને સાહેબ?
હા, આવશે, મળીને જજો.
ભલે વાંધો નહીં, Thank you હો સાહેબ.
અમારી ના બનાવે છે.
લો હવે નોટિસનું શું કહો છો ભાઈ? તમે કહો, તમે ઓફિસ જોડીને જાઓ તો ખબર નહીં પડે ને મને સાહેબ અહીં લેવા મોકલ્યો. તમે કહો ને સાહેબને મળવાનું. એન્જિનિયર પીવી સુરિયલ પ્રદીપભાઈ મને કહું કે ભાઈ ઓફિસે આવીને લઈ જજે, એટલે મને જવાબ આપો તો ખબર પડે નોટિસનો.
ફાઇલ વિઝિટમાં સાહેબ આવ્યા ને તો વિઝિટમાં ફાઇલ ગઈ છે એટલે આવે.
તો પછી ઓફિસે એમણે મને કેમનો લેવા મોકલ્યો?
સાહેબ હમણાં આવશે એટલે લઈ લેજો.
તો પછી ચમનું તમે ઓફિસે બેઠા છો, જવાબ તો આલો મને. આ ખુરશીઓ ખાલી છે, સાહેબ છે ને તમે જવાબ આલતા નહીં. સાહેબની પાછળ થોડું પડીશું, મારે તો અહીંથી જ લેવાની. કો ખબર પડે? પંખા ચાલુ, ખુરશીઓ ચાલુ, તમે ટેબલ પર બેઠા છો અને તમે એવું કહો છો કે સાહેબ જોડે લેવાની. મને કહો જ ખબર પડે. કેટલા વાગે આવું સાહેબ? કેટલા વાગે મળશે?
સાહેબ આવશે દોઢ 2 વાગે લગી.
હે, 2 વાગે આવું?
2 વાગે.
કરો તમારા સાહેબને ફોન,
વિઝિટમાં મને ફોન.
મારો સાહેબને ફોન કે આ ભાઈ નોટિસ લેવા આવ્યા છે.
ભાઈ ભાઈ પૂછે ભાઈ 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 બોલે હા.
કોણ છે ભાઈ? પૂછી લો ભાઈ બેન.